ટાણે આવે તો થાય વધામણા, કટાણે આવે કલંક. સમય સાચવે એ સાચા, પછી રાજા હોય કે હોય રંક. અષાઢ આવતા જ માનવીના હૈયા મેહુલાને આવકારવા થનગનાટ કરતા હોય છે. અષાઢનો એક એક દિવસ કોરો જાય એ માનવીને વહુમો લાગતો હોય છે. એટલે તો કોઈ કવિએ કીધું છે કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, અષાઢનો એક દી અમને વસમો લાગે વેરડા. પછી વરસાદ આવે અને ખેડૂતોના ઘરે લાપસીના આંધણ મુકાય. એ જ વરસાદ આજે કટાણે આવે એટલે એને માવઠું કહેવાય છે. એ માવઠું આવે એટલે જગતના તાતને બહુ માઠું લાગે. દુઃખની પરિસ્થિતિ હોય અને માનવી એ દિવસો સામે લડતો હોય, એ દિવસો સાથે માંડ માંડ જીવન પસાર કરતો હોય, ત્યારે કોઈ ખંભે હાથ મૂકે એ ટાણે આવ્યા કહેવાય. આવા સમયે માત્ર દિલાસો પણ માનવીને જીવાડી દેતો હોય છે. ત્રણ માળનો વૈભવી બંગલો હોય અને ફળિયામાં મોંઘી ગાડીઓ પડી હોય અને તમારો સૂરજ મધ્યાહને તપતો હોય, ત્યારે તો તમારા ઘર પાસેથી કરોડપતિ ગાડી લઈને નીકળે તો ગાડી ઊભી રાખીને વગર આમંત્રણે પણ ચા પીવા આવે. આ જગતમાં ટાણું સાચવવું એ જ સાચું. પછી કોઈ દવાખાનેથી ડિસ્ચાર્જ થઈને ઘરે આવે ત્યારે પાડોશી ખબર પૂછવા આવે અને વાતમાંથી વાત નીકળે કે ઘરમાં પૈસા હતા નહીં, પણ ફલાણા ભાઈને ફોન કર્યો તો આપી ગયા. ત્યારે પાડોશી બોલે કે તો પછી હું દવાખાને આવ્યો ત્યારે માંગી લેવાય ને. અરે ભાઈ, વર્ષોથી બાજુમાં રહો છો, ખબર પડી જ જવી જોઈએ કે ફલાણા માણસની શું સ્થિતિ છે. કહેવાનો ભાવાર્થ કે ટાણે આવે એ તમને ફાયદો કરે, તમારા દિવસો સાચવી લે, અને એ જ કટાણે આવે તો ફાયદો તો ન કરે પણ સ્થિતિ બગાડે. આ કટાણે આવેલ મેહુલો ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી દ્વારા પાણી ફેરવી રહ્યો છે.